એરપોર્ટ પરિસરમાં ઓટો રિક્ષાના પ્રવેશવા માટે પ્રતિબંધ મૂકવામાં આવતા રિક્ષા ચાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. એરપોર્ટ પર આવતા વાહનો માટે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા નવી વ્હીકલ પાર્કિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જાહેર કરવામાં આવતા રિક્ષા ચાલકોનો વિરોધ વંટોળ ઉઠવા પામ્યો હતો. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા વાહન પાર્કિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જાહેર કરવામાં આવી છે, જેમાં બસ માટે રૂપિયા એકસો સિત્તેર, ટેમ્પો માટે, એસયુવી માટે રૂપિયા સાહીઠ અને ટુ વ્હીલરના રૂપિયા દસ. જો કે આ દરોમાં ત્રીસ મિનિટ માટેના છે. જો આઠ મિનિટ સુધી પિકઅપ ડ્રોપ માટે આવેલા પ્રાઇવેટ રજિસ્ટર વ્હીકલને કોઈપણ ચાર્જ ચૂકવવો પડશે નહીં. બીજી તરફ એરપોર્ટ પરિસરમાં ત્રણ પૈડાના વાહનો એટલે કે ઓટો રિક્ષાની એન્ટ્રી પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે, જેથી એરપોર્ટ ઉપર વર્ષોથી ધંધો કરતા ઓટો રિક્ષા ચાલકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વાહન પાર્કિંગ માટેના બીજી નવેમ્બરથી આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેથી ઓટો રિક્ષા ચાલક દ્વારા આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને થ્રી વ્હીલર વાહનો ઉપર એટલે કે ઓટો રિક્ષા ઉપર એરપોર્ટમાં પ્રવેશવાના પ્રતિબંધને ગેરવ્યાજબી હોવાનું જણાવ્યું હતું.